આ જે પંદરસો ત્રેસઠ ને ગ્રેસિંગ આપ્યું એને એવું કહી દીધું કે ભાઈ અમે ગ્રેસિંગ અત્યારે અમે પાછું ખેંચીએ છીએ અને આ જે વિદ્યાર્થીઓ છે એની પરીક્ષા ફરીથી લેવામાં આવશે એટલે હું સ્પષ્ટપણે માનું છું કે ક્યાંક ને ક્યાંક બહુ મોટું નેક્સેસ ચાલી રહ્યું છે એ નેક્સેસ એ સ્કેમ આ સિસ્ટમેટિક જે ચાલી રહ્યું છે એને છુપાવવા માટે ક્યાંક ને ક્યાંક આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો હોય એવું સ્પષ્ટ મનાઈ રહ્યું છે કેમ કે અત્યારે જે એનટીએ જે નિર્ણય કર્યો છે અને ગતરોજ સુધી જે જેના કહી શકાય કે ગુણગાન ગાતા હતા કે કેવું કહેતા હતા કે ભાઈ આ પંદર ત્રેસઠ વિદ્યાર્થીઓ જે છે એનું ભવિષ્ય ના બગડે એટલા માટે મેં એને ગ્રેસિંગ આપ્યું છે અને જે કહી શકાય કેતા હતા કે ભાઈ આ આન્સરિંગ એફિસિયન્સી ની જે મેથડ છે એને ધ્યાન માં ટૂંકમાં પદ્ધતિ છે એને ધ્યાન માં રાખીને મેં આ આ જે ગ્રેસિંગ છે એ આપેલું છે તો ક્યાંક ને ક્યાંક ઘણા બધા પ્રશ્નો જે છે એ ફરીથી આ એનટીએ ઉપર ઉપસ્થિત થઈ રહ્યા છે કેમ કે અ જ્યારે હજી પેપર લીકેજ ઉપર વાળી બિહાર વાળી જે ઘટના કે જે ઘટના બની હજી એની ઉપર તો સેવી સેવીને બેઠા છે જે એની ઉપર પણ હજી મૌન સેવીને બેઠા છે ખાસ કરીને હું એવું સ્પષ્ટ પણ માનું છું કે આપણે ઓલું ખબર છે કોઈ જગ્યાએ ખૂન કરીને ખૂન થઈ ગયું હોય પછી ખૂનનું જે હથિયાર હોય એ છુપાવી દઈએ તો થાય શું કે ભાઈ આનું જે વેપન હતું ને એ વેપન ન મળ્યું એટલે જે એના પ્રાથમિક જે પુરાવા હોય એ પુરાવાનો નાશ કરી નાખવો આ એના જેવી બાબત છે આ એના બાબત એટલા માટે છે કેમ કે જે જે પુરાવા હતા કયા લિસ્ટ આજે રજૂ કરવાનું હતું હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ સોરી સુપ્રીમ કોર્ટ ની અંદર આ જે લિસ્ટ છે એ રજૂ કરવાનું હતું કઈ રીતે હવે ખબર પડશે ક્યાં પંદરસો ત્રેસઠ લોકોને ગ્રેસિંગ આપ્યું હતું સૌ પ્રથમ તો પંદરસો ત્રેસઠ નું લિસ્ટ આપવું જોઈએ અને બીજાની સાથે અન્યાય નથી થયો એ પણ એમાં જોવું જોઈએ પંદરસો ત્રેસઠ જે વિદ્યાર્થીઓ છે એ કયા વિદ્યાર્થીઓ હતા બીજું કે આમાં એક સ્પષ્ટ વાત કહી દઉં કે જે લોકો સુપ્રીમ કોર્ટ સુધી કે હાઈકોર્ટ સુધી પહોંચ્યા હતા એ જ લોકોને ગ્રેસિંગ આપવામાં આવ્યું હતું જે લોકો આર્થિક રીતે સદ્ધર છે જે લોકો કદાચ કહી શકે કે આ ન્યાય પ્રણાલીની ની પ્રક્રિયા છે એને જાણે છે એટલા જ લોકોને જો તમે ગ્રેસિંગ આપતા હોય તો યાદ રાખજો કે જે લોકો હાઈકોર્ટ સુધી પહોંચી જ નથી શક્યા બરાબર

જે રીતે આ આ આ જ્યારે આ પદ્ધતિને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી હતી તો ત્યારે પણ કહેવામાં આવતું હતું કે ભાઈ ભૂતકાળમાં મેં આ પદ્ધતિ એપ્લાય કરી ચુકેલા છે એમ મારે ઘટનાને પણ કેવું છે કે યાદ કરાવ્યું છે કે ક્લેટ ની જે પરીક્ષા હતી thi 2018 ની અંદર ત્યારે પચીસ જેટલા લોકો જે હતા ને તો પહેલા વેલા એવું કહેવામાં આવ્યું કે પચીસ જેટલા પરીક્ષા જે એક્ઝામ એક્ઝામિનેટર છે એટલે કે વિદ્યાર્થીઓ કે ઉમેદવારો જે છે એની અમે પરીક્ષા એ ફરીથી લેશું પછી એમાં વિદ્યાર્થીઓ હોબાળો મચાવ્યો તો એમાં જે સીટ ની રચના કરવામાં આવી તો ત્યાર કેટલા વિદ્યાર્થીઓ આવ્યા ખબર છે સામે કે જેની સાથે અન્યાય થયો હોય એવા તેની સાથે એની સામે વિદ્યાર્થીઓ એવો પાંચ હજાર છસો ને સીતોતેર છપ્પન ને સીતોતેર વિદ્યાર્થીઓ આવ્યા જે જે સંસ્થા હતી આ પરીક્ષા કંડક્ટ કરતી હતી એમાં પચીસ જેટલા વિદ્યાર્થીઓને ને હું પેલી કીધું હતું કે તમે પચીસ જેટલા આ પરીક્ષાર્થીઓ છે એમને ડ્રેસિંગ આપીશું પછી જ્યારે સાચી તપાસ થઈ ત્યારે એમાં પાંચ હજાર છસો ને સત્યોતેર લોકો આવ્યા લગભગ હું માનું છું જેટલા લોકો જે છે કે એના વધારે વધી વધી લોકો કેટલા હતા પંદરસો ને ત્રેસાઠ નીટ ની પરીક્ષામાં છ સેન્ટરોની વાત કરવામાં આવી અમે અમે સતત એનટીએ પણ કહેતા હતા કે તમે પંદરસો ત્રેસાઠ નું લિસ્ટ હાજર કરો ક્યાં ક્યાં લોકો ને આ તો એ પંદરસો ત્રેસો નું લિસ્ટ આજે ચોરકી દાઢી ને જે વાસ્તવિકતા પારદર્શિતા જે રહેવી જોઈએ એની ઇન્ટીગ્રીટી ઉપર થી જ સવાલો હતા બરોબર એ લોકો બધાને મુરખ જ બનાવતા હતા અત્યારે પણ ક્યાંક ને ક્યાંક આ કોર્ટમાં જઈ અને સીધું જ કે છે કે ભાઈ અમે જે ગ્રેસિંગ આપ્યા હતા એ અમે ગ્રેસિંગ પાછા લઈએ છીએ અરે ભાઈ આ શું મજાક ચાલી રહી છે આ નીટ ની પરીક્ષા છે આ નીટ ની પરીક્ષામાં તમે હાઈકોર્ટમાં સોરી સુપ્રીમ કોર્ટ માં જઈ અને એમ કે છો કે મેં હવે હવે જે ગ્રેસિંગ પદ્ધતિ ને તમે હંમેશા કહેવાય ને કે તમે એના ગુણગાન ગાવામાં બાકી નથી રાખ્યું ગઈકાલે એફએક્યુ આપ્યા તો એફએક્યુ માં પણ તમે ગુણગાન ગાવ છો કે અમારી પદ્ધતિ છે એ બહુ સારી છે અમે બહુ પારદર્શી છીએ અમે કોમ્યુનિકેટ કરતા વ્યક્તિઓ છીએ બરાબર તો સીધા જ હાઈકોર્ટમાં જે વગર કોઈ દલીલે લે સોરી સુપ્રીમ કોર્ટમાં જે વગર કોઈ દલીલે તમે એમ કહી દીધું કે ભાઈ આ ગ્રેસિંગ પદ્ધતિ જે છે એ અમે પાછી ખેંચીએ છીએ અને આ પંદરસો ત્રેસઠ જે ઉમેદવારો છે એની અમે રિએક્ઝામિનેશન કરીશું એટલે કઈક તો જોલ છે કઈક ખોટું થઈ રહ્યું છે બરોબર અને વધારે ખોટું બહાર ન આવે બરોબર એના માટે સત્ય ને ક્યાંક ને ક્યાંક છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એ નરી વાસ્તવિકતા છે કોર્ટમાં જઈ અને સરેન્ડર કરવું કોર્ટમાં જઈ કારણ કે આ લોકો કોર્ટમાં ગયા અને સરેન્ડર કરી દીધું કે પંદરસો ને ત્રેસઠ જે ઉમેદવારોને ગ્રેસિંગ આપ્યા એ અમે પાછી ખેંચીએ અને એને રિ એક્ઝામિનેશન કરશું અત્યાર સુધી હોવાનો થતો હતો ત્યાં સુધી એને બધું સારું સારું લાગતું તું જે લોકો વિરોધમાં કે કોર્ટ સુધી આવ્યા એ લોકોને જ તમે ગ્રેસિંગ આપ્યા બાકીના લોકોને તો તમે ગ્રેસિંગ નહોતા આપ્યા કારણ કે અમુક સેન્ટરના અમુક લોકોને જ ગ્રેસિંગ આપવામાં આવ્યા હતા એક સેન્ટરમાં માં બે હજાર લોકો હોય છ સેન્ટરમાં એને ગ્રેસિંગ આપ્યા તો તો છ દુ બાર બાર હજાર લોકો થવા જોઈએ ને ચાર કેટલા પંદરસો ને ત્રેસઠ આઈડેન્ટિફાઈ કઈ રીતે કર્યા કે આજ પંદરસો ત્રેસઠ એટલે સૌથી મોટામાં મોટું કૌભાંડ અહીંયા હતું આ કૌભાંડ ને છુપાવવા માટે તમે કોર્ટમાં આવીને એવું કહો છો કે અમે આ પંદરસો ત્રેસઠ ઉમેદવારો છે રદ પરીક્ષા લઈશું કેમ ભાઈ ખાલી પંદરસો ત્રેસઠ ની જે લોકો કોર્ટમાં નથી જઈ શક્યા જે લોકો આર્થિક રીતે સદ્ધર નહીં હોય અથવા તો કાયદાકીય ભાષા કાયદાકીય નું જ્ઞાન નહીં હોય એ લોકો ન જઈ શક્યા તો એનો શું વાક ગુનો છે લેવી તો બધાની લ્યો ને લેવી જોઈએ તો અથવા તો બધાને મૂકવા કોની કોની સેન્ટરમાં કઈ રીતે ખોટું થયું એ જણાવો તમે તો લાઈવ વ્યુઅંગ કરતા હતા ને એટલે કે એનટીએ પોતાની રીતે એવું કહેતી હતી કે સુડતાલીસો પચાસ જે સેન્ટર છે એ સુડતાલીસો સેન્ટર નું અમે લાઈવ વ્યુઅંગ કરતા હતા એટલે કે જે સીસીટીવી ના રેકોર્ડિંગ છે એ લાઈવ વ્યૂ થતા હતા તો લાઈવ વ્યૂ થતા હોય તો તો તમારી પાસે બધો ડેટા હોય શા માટે તમારે ગ્રેસિંગ ઘટાડવા પડ્યા ત્યારે એટલે ખોટું તો કઈક તમે બોલો છો હવે તમારી પર વધારે શંકાઓ આવી રહી છે સામે અને ઉપજાવી તમે જ રહ્યા છો બરાબર તો ઠીક છે કે સામે નીટ હતી એમાં કેટલા કર્યા એ તો હવે રામ બરાબર આ નેશનલ ટેસ્ટિંગ એજન્સી યાદ રાખજો પેલું ટેસ્ટિંગ આ નેશનલ ટેસ્ટિંગ એજન્સી નું કરવાની જરૂર છે આ જે અત્યારે બાળકોના ભવિષ્ય ઉપર જે એક્સપેરિમેન્ટ કરે છે ને એની તપાસ કરવાની જરૂર છે આ તપાસ જે બાળકોના ભવિષ્ય સાથે જે ચેડા થઈ રહી છે એની નથી થઈ રહી પોતાનો બચાવ કરવા માટે આ બધી અત્યારે ક્યાંક ને ક્યાંક કારણ કે તમે જે પરીક્ષા લઈ રહ્યા છો એમાં આખું ભારત તમારી ઉપર સવાલ ઉભા કરી રહ્યું છે એટલે નેશનલ ટેસ્ટિંગ એજન્સી એ પેલા તો પોતાનું ટેસ્ટિંગ કરાવે પોતે જો પાક સાફ હોય પોતે જો પ્રમાણિક તત્વો બધી પરીક્ષા લીધી હોય બરાબર તો court માં આવીને કઈ દે કે ના ભાઈ અમારી guessing સિસ્ટમ સાથે છે અને આ રીતે proof કરીને બતાડી દે શા માટે ભાઈ નથ કરતી અને આજે તમે કોર્ટમાં માં આવીને સીધા જ કરી દ્યો છો એટલે તમારે ક્યાંક ખાટલે ખોડ છે આજે તમને દુખે છે પેટમાં ને કૂટી રહ્યા છો માથું આ હકીકત છે એન્ટી એની એટલે ફરીથી આમાં કોઈ જીત નથી ઘણા લોકો મને પણ મેસેજ કરી રહ્યા હતા કોંગ્રેચ્યુલેશન કે વેલ ડન

એટલે electron bond હતા તેમની માહિતી આપવામાં નહોતી આવતી એમાં પંદરસો ત્રેસઠ જે ઉમેદવારો ને ગ્રેસિંગ આપવામાં આવ્યા ને એમની માહિતી આપવામાં નથી આવતી તમે માહિતી આપો ને કયા પંદરસો અને કયા છ સેન્ટર આ સુડતાલીસો પચાસ માંથી છ સેન્ટર ઉપર તમે એમ કયો છો કે ગેરરીતિ થાય તો ગેરરીતિ થઇ તો ખાલી પંદરસો ને ત્રેસઠ ને identify આંકડો કઈ રીતે આવ્યો એ આંકડો પણ સાબિત મૂકો જો એ court ના petition ના માધ્યમ થી આવ્યો હોય તો કેને કેને પિટિશન કરી

કે પછી તમે કહો કે આ બધા નું નુકસાન છે આમાં અને સૌથી વધારે ભોગી એમાં વિદ્યાર્થી બની રહ્યો છે બસ આટલી જ વાત